દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
ભાજપના પ્રચારમાં કાર્યક્રમમાં DGVCLના અધિકારી જોવા મળતા સુરત શહેર જિલ્લા congress દ્વારા અધિકારીને તાત્કાલિક પદ મુક્ત કરવા માંગ કરાઈ છે. ડીજીવીસીએલમાં ફરજ બજાવતા અધિકારી નીરવ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના જાહેર કાર્યક્રમમાં જોવા મળતા લોકસભા ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ દેખાયો હતો, જેને લઈ સુરત શહેર જિલ્લા congress સમિતિ દ્વારા નીરવ દેસાઈને તાત્કાલિક પદ મુક્ત કરવા માંગ કરાઈ હતી. તો કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈ અને કોંગ્રેસી નેતા કલ્પેશ બારોટ દ્વારા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરાઈ છે, જેમાં નીરવ દેસાઈ ભાજપના કાર્યક્રમમાં આચાર સંહિતાના ભંગ કરતા હોવાના ફોટોગ્રાફ પણ રજૂ કર્યા હતા.
હાલમાં લોકસભાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે ત્યારે ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વહીવટી અધિકારી નીરવ દેસાઈ ખુલ્લેઆમ એમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના સમર્થનમાં જાહેરમાં મિટિંગ કરેલી હતી. એના ફોટોગ્રાફ સહિત અમે જિલ્લા કલેક્ટર, ગુજરાત ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચમાં ફરિયાદ કરેલ છે. આજે આઠ આઠ દિવસ થવા છતાં ચૂંટણી પંચ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે અમે આજે ફરી પાછા જિલ્લા કલેક્ટરે લેખિતમાં ફરિયાદ કરી છે. એક બાજુ તમે આદર્શ વાતાવરણમાં ચૂંટણી થાય એવી વાતો કરો છો અને બીજી બાજુ જ્યારે congress પક્ષ એક જવાબદાર પક્ષ તરીકે તમને લેખિતમાં પુરાવા સાથે ફરિયાદ કરવા છતાં તમે સરકારી અધિકારીને બચાવવાનો પ્રયત્ન કરો છો, એની સામે અમારો વાંધો છે. અને આ બાબતે સરકારે અને ચૂંટણી પંચે તાત્કાલિક અસરથી જે અમે પુરાવા સાથે ફરિયાદ કરી છે એની સામે કાર્યવાહી કરીને આ નીરવ દેસાઈ નામના જે વહીવટી અધિકારી છે તેને સસ્પેન્ડ કરવા જોઈએ.
કઈ કઈ જગ્યાએ તમે આ અંગે રજૂઆત કરી?
અમે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, ગુજરાત ચૂંટણી પંચમાં રજૂઆત કરી છે અને દિલ્હી પણ રજૂઆત કરી છે. જ્યાં રજૂઆત કરવા જેવી છે એ તમામ જગ્યા પર અમે રજૂઆત કરવા છતાં ચૂંટણી પંચ દ્વારા ભાજપના કહેવાથી અધિકારીને બચાવવામાં આવતા હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.
ભાજપની નીતિ રીતિ પ્રમાણે ભાજપ સરકારી તંત્રનો જે સરેઆમ દુરુપયોગ કરે છે, સરકારી કર્મચારી, વિદ્યુત બોર્ડ, ઇલેક્ટ્રિક કંપની એ અર્ધ સરકારી સંસ્થા છે ગુજરાત સરકારની, અને એના કર્મચારીઓનો સદંતર દુરુપયોગ કરીને ચૂંટણીના પ્રચારમાં એમને કેવો એમનો દુરુપયોગ કરે છે એની ફરિયાદ congress પક્ષે આ ઇલેક્શન કમિશનરને, માન્ય કલેક્ટરશ્રીને આપી છે. ફરિયાદમાં સ્પષ્ટ ફોટા સાથે એમના નિવેદનો, એમના સમર્થનની વિગતો સ્પષ્ટ લખવામાં આવી છે. આપના માધ્યમથી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ચૂંટણી કમિશનર આવા કર્મચારીઓની સામે પગલાં ભરે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે પણ આના સખત પગલાં ભરવામાં.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.